ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જી પી સહકાર સાથે સુરત સ્થિત ધી ઇવેન્ટ થિયો સંસ્થા દ્વારા સુરતમાં પાંચથી નવ જૂન દરમિયાન વિશ્વ પર્યાવરણ સપ્તાહની ઉજવણી કરવામાં આવશે પાંચ દિવસ દરમિયાન દરરોજ એક ટ્રાફિક સિગ્નલ પર ગ્રીન કોર્નર બનાવવામાં આવશે જે અંતર્ગત ટ્રાફિકના નિયમોનું પાલન કરતા ટ્રી ટ્રાન્સપ્લાન્ટેશન ડ્રાઇવ મફત વાહન પીયુસી ચેકઅપ કેમ્પ અને કુલિંગ ઝોન મફત છાસ વિતરણ કરવામાં આવશે ધી ઇવેન્ટ થિયરીના સંસ્થાપક રામ અવતાર યાદવે જણાવ્યું હતું કે સુરતને હરિયાણા શહેરમાં પરિવર્તિત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવા સાથે અમે પાંચ જૂને ઉજવવામાં આવતા વિશ્વ પર્યાવરણ દિવસના સન્માનમાં એક યુનિક પહેલ ગ્રીન કોર્નર રજૂ કરી રહ્યા છીએ ગ્રીન કોર્નરનો ઉદ્દેશ્ય પર્યાવરણીય જવાબદારીની ભાવના કેળવવાનો છે સંસ્થા દ્વારા જીપીસીબી અને સુરત શહેર ટ્રાફિક પોલીસના સહકાર સાથે વિવિધ ટ્રાફિક સિગ્નલો ઉપર ગ્રીન કોર્નર બનાવવામાં આવશે ગ્રીન કોર્નર અભિયાન અંતર્ગત ટ્રી ટ્રાન્સપ્લાન્ટેશન ડ્રાઈવ મફત વાહન પીયુસી ચેકઅપ કેમ્પ અને કુલિંગ ઝોન કરવામાં આવશે પર્યાવરણની જાણવણીના વિભાગે બોર્ડ બેનર સ્ટેન્ડી વગેરે કાર્યક્રમ દરમિયાન સાથે રાખવામાં આવશે તેમને વધુ જણાવ્યું હતું કે ટ્રાફિક સિગ્નલને લાઈવ ગ્રીન કોર્નર્સમાં રૂપાંતરિત કરીને અમે ટ્રાફિકના નીતિ નિયમોનું પાલન કરવા સાથે પર્યાવરણ સંસ્કરણની ભાવનાઓ વ્યવહાર કેળવવાનો મેસેજ આપવા માંગા છીએ આ પહેલ નાગરિકોને પર્યાવરણ જતન માટે એક પ્રેરણા અને સશક્તિકરણ માટે એક પ્લેટફોર્મ તરીકે કામ કરશે અમે લોકોને અમારી સાથે જોડાવા અને સુરતને હરિયાળુ સુરત બનાવવા હરિયાળી ક્રાંતિનો ભાગ બનવા માટે આમંત્રિત કરીએ છીએ કાર્યક્રમના આયોજન માટે સુરતની મિલ્ક પેલેસ અનુપમ રસાયણ કંપની એચડીએફસી બેંક એમેરોન બેટરી ગ્લોબલ કોલ્સ પ્રાઇમેક્સ મીડિયા વગેરે સંસ્થાનોને પણ સહેકાર મળ્યો છે આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે જેથી વિશ્વમાં એવા સમાચારો આપવા માગું છું કે વિશ્વમાં લોકો જેમ કે વીજ વપરાશ છે તો ખોટો દુરુપયોગ નહીં કરે જેમકે વૃક્ષરોપણ છે તો એ બહુ જરૂરી છે આવનારા ભવિષ્ય માટે જેટલા વધારે વૃક્ષો આવશો એટલું જ આવનારું ભવિષ્ય સુંદર અને સુખમય બનશે લોકોને એટલો જ સંદેશો આપવા માગું છું જ્યાં જરૂર હોય ત્યાં એટલો જ વપરાશ કરે જેમ કે વાહનોનો દુરુપયોગ ઓછો કરો જેથી કરીને પ્રદૂષણ ઓછું થાય લોકોને એટલી અપીલ કરું છું કે પબ્લિક ટ્રાન્સપોર્ટનો ઉપયોગ વધારેમાં વધારે કરવો જેથી કરીને પ્રદૂષણ બહુ જ ઘટશે અને વિશ્વ એક સુંદર બનશે તમારું નામ રાકેશ ભાટિયા છે અને હું એમરોન બેટરી ભેડિયા ટ્રેડિંગ પ્રાઇવેટ લિમિટેડ તરફથી વ્યક્તિ આવ્યો છું જે છેલ્લા બાવીસ વર્ષથી સુરતમાં એમરોન બેટરીને ડિસ્ટ્રીબ્યુટ કરું સર આજે પર્યાવરણ દિવસ છે એના સંદર્ભમાં જે આજે આ પ્રોગ્રામ રાખ્યો છે તે બહુ એકદમ સરસ અને વ્યવસ્થિત પ્લાન કરેલો પ્રોગ્રામ છે કે તમે અહીંયા આવશો તો તમને પીયુસી ફ્રી અને કોલ્ડ ડ્રિન્ક્સ બી આપવામાં આવશે અને મારો એક સંદેશ છે કે અત્યારે હાલમાં જેમ આપણે એસઆઈપી કરીએ છીએ કે હર મહિને સિસ્ટમેટિક પ્લાન કે હર મહિને આપણે બચત કરીએ છીએ તેવી રીતે પર્યાવરણની બચત કરવા માટે હર વર્ષે યા હર કોઈ ફેસ્ટિવલે આપણે એક આપણા એક વૃક્ષનું રોપાણ કરવું જોઈએ કે જેના કારણે આવતી પેઢી આપણી તે સુઘડ અને સ્વસ્થ હવા લઈ શકે એ મારો સંદેશ છે